ઇન્ટેલિજન્સ બ્યુરોએ Gujarat ના પાંચ શહેરમાં આતંકી પ્રવૃત્તિ થઈ શકે છે તેવી શક્યતા વ્યક્ત કરી છે, જે બાદ રાજ્ય પોલીસ એલર્ટ છે, જેમાં આતંકીઓ હિન્દુ નેતાઓને ટાર્ગેટ કરવાનો પ્લાન કરી રહ્યા હોવાની વાતથી રાજ્યની સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે.
પહેલા ભરૂચ, ત્યારબાદ કર્ણાટક અને તે પછી લુધિયાણામાં હિન્દુ નેતાઓને ટાર્ગેટ કરાયા, જે બાદ હવે હિન્દુ સંગઠન, તેના વીએચપી હેડક્વાર્ટર અને હિન્દુ નેતાઓ ફરી નિશાન બનાવવામાં આવી શકે છે તેવું એલર્ટ આઈબીએ આપ્યું છે. પોલીસનું માનવું છે કે વર્ષ 2002માં ગોધરા કાંડ બાદ આ રીતે હિન્દુ નેતાઓની હત્યા કરનારા આતંકી મોડ્યુલ એક્ટિવ હતા, જે થોડા સમયથી નિષ્ક્રિય બની ગયા હતા, તે ફરી વખત એક્ટિવ થયા છે. હવે પરિસ્થિતિ બદલાઈ જતા બ્લાસ્ટ કરવા એ કપરું બની જાય છે, જેથી હિન્દુ નેતાઓની હત્યા કરે તો વાતાવરણ આસાનીથી ડહોળી શકાય, જેથી આતંકીઓ દ્વારા રાજ્યની શાંતિ ડહોળવા આ રીતે ષડયંત્ર ઘડવામાં આવી શકે છે.
છેલ્લે જે ભરૂચનો જે કંઈ બનાવ બન્યો, જેમાં આરએસએસ તેમજ આગેવાન, બે આગેવાનો પર ફાયરિંગ કરી અને એમની હત્યા કરવામાં આવી, એ બાબતે જે આ પ્રકારનું જે મોડ્યુલ દેશમાં અલગ અલગ રાજ્યમાં જે કાર્યરત હાલમાં થયું છે, એ બાબતે તમામ રાજ્યોના આંતરિક સંકલનમાં રહી આ પ્રકારની પ્રવૃત્તિ કરવાવાળા માણસો તેમજ આ પ્રકારની પ્રવૃત્તિ કરવાના માણસોના વચ્ચેના જે કંઈ કોમ્યુનિકેશન બાબતે જરૂરી તકેદારી રાખવામાં આવે છે, તેમજ ઇન્ટરલિંક દ્વારા એકબીજાના બાબતેની હકીકત આપવામાં આવે છે. જરૂરી શંકાસ્પદ ઇસમો પર આ અંગેની સર્વેલન્સ રાખવામાં આવે છે.
છેલ્લા ઘણા સમયથી દેશભરમાં અલગ અલગ સ્થળો પર આતંકી મોડ્યુલ સક્રિય બની આતંક ફેલાવી રહ્યા છે, ત્યારે આ વખતે આઈબીએ આપેલું એલર્ટ ઘણું ગંભીર ગણી શકાય. જો આતંકીઓ આવી કોઈ આતંકી પ્રવૃત્તિને અંજામ આપે તો ચોક્કસપણે શાંતિપ્રિય Gujarat ની શાંતિ હણાઈ શકે છે. કેમેરામેન નીતિન બગડા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.